અઠવા પોલીસ મથકના પીસીઆરના ઇન્ચાર્જ અને સ્ટાફની સતર્કતા અને નિષ્ઠાપૂર્વકની ફરજ દરમિયાન ઉધના દરવાજાથી સગરામપુરા પૂતળી પાસેથી પસાર થતી રિક્ષામાં લઈ જવાતા ગૌમાંસના જથ્થા સાથે એક બાળ કિશોર સહિત ચારને ઝડપી પાડ્યા હતા. સુરતના અઠવા પોલીસ મથકના પીઆઈ જીએમ હડિયા તથા સેકન્ડ પીઆઈ આર આર મકવાણા અને પીએસઆઈ જેબી પટેલના માર્ગદર્શન હેઠળ સ્ટાફ પેટ્રોલિંગ કરી રહ્યું છે. ત્યારે અઠવા પોલીસ મથકના પીસીઆર નંબર 34ના ઇન્ચાર્જ સ્ટાફ સાથે પેટ્રોલિંગમાં હતા, ત્યારે ઉધના દરવાજાથી સગરામપુરા પુતલી સર્કલ જતા રોડ પરથી એક રિક્ષા ચાલક બેફામ રીતે રિક્ષા હંકારી પસાર થઈ રહ્યો હતો, જેને લઈને પીસીઆરના ઇન્ચાર્જને શંકા જતા રિક્ષાનો પીછો કર્યો હતો અને રિક્ષાને આંતરિક ઝડપી લેતા રિક્ષામાંથી 329 કિલોગ્રામ માંસનો જથ્થો મળી આવ્યો હતો. જે અંગે રિક્ષામાં સવાર માન દરવાજા ખાતે રહેતા ઇરફાન અજીઝ શેખ, નાઝીમ મુખ્તાર શેખ અને શોએબ સરદાર કુરેશીને ઝડપી પાડ્યા હતા અને માંસનું એફએસએલમાં રિપોર્ટ કઢાવતા ગૌમાંસ હોવાનું બહાર આવ્યું હતું. જેથી અઠવા પોલીસે ત્રણેય સહિત એક બાળ કિશોરની ધરપકડ કરી ચારેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, G 24 news.